તો તમે એમ માનો છો કે માં શક્તિ નોતી હે મિથિલા नरेश ની દીકરી અગ્નિનો ગોળો હતો રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો રાવણની રાખ આ દુનિયામાં નો પડે પણ આ આજની દીકરીઓ માટે બાપુ એ માં ભગવતીએ કેડો કયો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ ગામો ગામ છે રાવણ મરી ગયા વ્યમમાં નો રહેતા જે દીકરો હોય દીકરી હોય મા હોય પત્ની હોય બાપ હોય બધાય ને લક્ષ્મણ રેખા હોય લક્ષ્મણ તમને જેમ લાગે અત્યારે અહી આવ્યું હોય હોના તો આપણે ન માની માન્ય રામને નહીં ખબર પડી કે હોના અણિયા જ નહીં હતા હોય પણ એ રામાયણ એમ બતાવે છે કે જે મોહની માયા બાપુ દોડે ને એનું આય ઘરમાં પતન જ થાય. રામચંદ્ર પરમાત્મા જો જ્ઞાન હોત તો સીતાજીનું હરણ ન થાય રામાયણ છે કંઈક જુદી. સીતાજીને રાવણ લઈ જાય ને તારે બાપુ માં કઈન બોલાવ્યા છે કે માં તું આવીને તો મારો બાપ આવે. અને એના ઘરમાં હું જેવી તેવી ચોરી કરું તે મને મારે ને એના હાથે મરવું છે તમને લઈ જવાનું કારણ આ એક જ. આખા આમ રામ હું તો રામાયણ માં રાવણ ને કઈ કઈ બે ને પેલા પૈયા લાવ આ બે નો તો આપણને આવડો મોટો ગ્રંથ જ આપણી પાસે નો હોત કઈ કઈ ને છે ને રામ જે વાલા હતા ને

આપણે કઈ કઈ વાત હતી કઈ કઈ કૌશલ્યા ઉમર હતી અને ગેડી ધેડે રમતા એટલે કૌશલ્યા માં એમને બોલાવા આવ્યા રામ બેટા હવે જમવા ત્યારે રામ કે છે માં મારી માથે દાસ છે હું દા ઉતરે નહીં ત્યાં હું નહીં આવું જો આ રામાયણ એમ કહે છે જ્યાં સુધી આપણા માથે દા હોય ને ત્યાં સુધી બાપુ તમે આકા પાસે નો થઈ તમારા છોકરા નાના હોય એને મોટા કરવા પડે ભણાવવા પડે ધંધો કરવો પડે મકાન કરી દેવા પડે બધું સેટિંગ કરી આપણે માથે દા છે એ દા જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી તમારે બાવા બનવું હોય તો ન બની કારણ કે તમે ઊભું કર્યું છે એને તમારી વ્યવસ્થા કરી દેવી એ કે મારી માથે દા છે ત્યાં નહી આવું પછી મારી માથે દા ઉતરે ત્યાં સુધી નહીં આવું દશરથ મહારાજ વ્યાય ગયા પછી કઈ કઈ આવ્યા ને દશરથ મહારાજ કઈ કઈ ને કે છે કે તને રામ બહુ આલો છે જાને અમે બે ગયા તો એ નો આવ્યો તું લઈ આવ ને તારું માન છે એ કઈ કઈ માં ગયા ને કીધું બેટા રામ હાલો જમવા કે માં મારી માથે દાસ છે હું દાસ છે ત્યાં સુધી નહીં આવું અને કઈ કઈ માં અહીંયા બેઠા એ કે તારી માથે દા નો ઉતરે ને ત્યાં સુધી હું અહીં બેઠી છું તારો દા ઉતરે ને પછી આપણે બે હરે હરે જશું તું ભૂખ્યો હોય ને મારે થોડું ખાઈ લેવું ઘડી જુન રામચંદ્ર પરમાત્મા આવ્યા ખોળામાં બેહી ગયા એ કે મારી મા તને એટલો બધો વાલો છું કે રામ તું મારો જીવ છું તું મારું કાળજો છું તું ભૂખો હોય ને મારા ગળા હેઠું ભટકું રોટલો ઉતરે એ કે માં હું તને એટલો બધો વાલો છું માં હું તને એટલો બધો વાલો છું એમ કરતા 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 બાપુ કઈ કઈ ના કુંડાળામાં નાખી હો

આ એક જ ખરાબ છે તો કે બોલ બોલ તું કે એ કરી દો એ કે પણ મને વચન આય કારણ કે આ તો બાપુ રઘુકુળની રીત હતી બોલ્યા પછી બીજું બોલાય નહીં આ ખેદાન વળી ગયું ને એ બાપુ આ જરૂર જ હતી નહીં કરતો બાપુ અંદર રામનું ભજન જે વનમાં કરતા હતા ને જટાયુ સબરી અહલ્યા આ બધાય રામની રાહ જોતા હતા એટલે અહીંયા જવાનું જ હતું પણ કંઈક પ્રોગ્રામ તો બનાવવો પડે ને વચન આપી અને વચન માગ્યા પછી મને આપશે એટલે એના માટે જ મેં તમને વાત કરી શું એ કે મને જ્યારે રાજા બનાવવાનું થાય ને ત્યારે મને તમારે એમ કહેવાનું કઈ કઈ માને કહે છે કે રામ રામને રાજા નહીં મારા ભરતને રાજા બનાવવાના કઈ કઈ એમાં હું કે તને ભરત આરે બહુ પ્રેમ હોય તો હું તો ભરત નું માગીશ બાકી કે મારે એવું નથી કે તું રાજા બન કે ભરત રાજા બને મને કઈ ફેર નો પણ તને ભરત ઉપર જો પ્રેમ હોય અને તારો ભાવ હોય તો હું ભરત માટે ગાદી માગીશ તો કે બીજી વાત છે થોડીક અઘરી છે થોડીક કઠણ થઈ જાય એ કે મારા માટે તારે ચૌદ વર્ષ નો વનવાસ માગવાનો વનવાસ નું કીધું બાબુ કઈ કઈ ઝાડવું પડે ને આવે પડી અડધી કલાકે આવી કે રામ તમે મસ્કરી કરતા હોય તો ખુલાસો કરો નગર જીવ નહીં રે એ કે માં મસ્કરી નથી કરતો સત્ય જ કહું છું અને જો તને તકલીફ પડતી હોય તો આપડે કઈ એવું નથી માગવું તું તારે જવા દે વાંધો નહીં પણ વચન આપેલું રઘુકુળ રીત સદા ચાલી પ્રાણ જાય બોલ્યો ચૌદ વર્ષ વનવાસ માંગવો પડશે અને ઈ બાબુ સત્ય જ થઈ અને રામચંદ્ર પરમાત્મા ને કઈ કઈ માં કે છે કે રામ રામ તમારા માટે હું વનવાસ માંગી છે એની માટે મને તમારું જો મન રાજી રહેતું હોય અને તમે જો એમ કહેતા હોય કે મારી માટે વનવાસ માંગી તો વનવાસ માંગી પણ એ તમને ખબર છે કે ધરતી ના આકાશ સૂર્ય ને ચંદ્ર રહેશે ને તા હું ત્યાં દુનિયા મને ગાળ્યું દેશે એ તમને ખબર છે પણ તું મને એટલો વાલો છું ને જગત ભલે મને ગાળ્યું દે બાકી તારું મન રાજી રહેતું હોય હું તારા હાટું વનવાસ માંગીશ બાપુ આ ચકડું તો બાપુ રામે બનાવ્યું

પોસા હોય તો બીજા ધંધે લગાડે કહેવાનો મારો મિનિંગ રામાયણ છે ને રામાયણ છે